આના પહેલાં છે ને જમીન બહુ થોડીક એ થોડી કટક થઈ ગયેલી અને પીરાશ પડતું થઈ ગયેલું આખું ખેતર.
હમ.
અને હવે Bhoomicare આપ્યા પછી ખૂબ ગ્રીનરી એકદમ લીલી થઈ ગઈ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Virsad ગામે આવ્યા છીએ. શું મિત તમારું નામ ખેડૂત મિત્ર?
સચિન કુમાર અશોકભાઈ કા પટેલ.
અને તમારા મરચી કેટલા વાવેતર છે?
સવા ત્રણ વીઘા.
સવા ત્રણ વીઘા. અને સચિનભાઈએ આપણને એક Bhoomicare પ્રોડક્ટ વાપરેલી છે, બરોબર? તો સચિનભાઈ, તમે Bhoomicare પ્રોડક્ટ વાપરી એ પહેલાં મરચીમાં શું પરિસ્થિતિ હતી?
મારે આના પહેલાં છે ને જમીન બહુ થોડીક એ થોડી કટક થઈ ગયેલી અને પીરાશ પડતું થઈ ગયેલું આખું ખેતર.
હમ.
અને હવે Bhoomicare આપ્યા પછી ખૂબ ગ્રીનરી એકદમ લીલી થઈ ગઈ છે એકદમ. હમણાં બધું ઉત્પાદન ને બધું બહુ જોરદાર થઈ ગયું છે અત્યારે.
બરોબર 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 બરોબર. અને તમને બીજો શું એમાં ફાયદો દેખાયો કે ભાઈ મરચીમાં વિકાસ સારો થયો છે, જમીનમાં થોડી પોચાશ આવી, એરેશન વધ્યું છે, બરોબર?
જમીન પોચાશ એકદમ થઈ ગઈ, હા, અને ઉત્પાદન એ ઘણું છે, સારું છે.
ઉત્પાદન તો તમે અંદાજે હવે કેટલું જે આગલું તમે વીણી કરીને અત્યારના વીણીમાં કેટલા ફરક લાખાય છે તમને ઉત્પાદનમાં?
આગળની મેં એકસો ની દસની આસપાસ કર્યું હતું, પણ હવે તો દોઢસો ઉપરની ગણતરી ખરી આપણી.
હા, બરોબર બરોબર. તો સચિનભાઈ, તમે Bhoomicare શું માપે વાપર્યું હતું આમાં અને એને કેવી રીતે આપ્યું હતું તમે જમીનમાં?
વીઘે પાંચસો એમએલ પાણીમાં, બસો બસો લીટર પીપમાં પાંચસો એમએલ દીધેલું વીઘે માપ કરીને
ઓકે. અને તમને કેટલા દિવસ પછી એનું પરિણામ દેખાવાનું ચાલુ થયું?
આ અઠવાડિયાની અંદર.
ઓકે, તો તમે એને સંતોષકારક આનું પરિણામ મળ્યું છે તો બીજા ખેડૂતોને ભલામણ કરવાનું કહેશો?
હા હા, સો ટકા કહીશું ને.
ઓકે, આભાર સચિનભાઈ.